કોટડાસાંગાણી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શાપર ગામે વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરાઈ. સંઘના શતાબ્દી વર્ષની શરૂઆત નિમિત્તે સ્વયંસેવકોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો. પૂર્ણ ગણવેશમાં પથ સંચાલન બાદ જાહેર કાર્યક્રમ યોજાયો, જેમાં લગભગ ત્રણસો પચાસથી ચારસો ભાઈઓ, બહેનો અને સ્વયંસેવકો જોડાયા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું આ વર્ષે સોમો વર્ષ શરૂ થઈ રહ્યું છે. એ નિમિત્તે શાપર ગામમાં કોટડાસાંગાણી તાલુકાનો આ વિજયાદશમી ઉત્સવ, આ ઉત્સવ નિમિત્તે અત્યારે પથ સંચલન અને એક જાહેર કાર્યક્રમનું આયોજન થવા થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં આ વર્ષ દરમિયાન, એટલે સંઘનું સોમું વર્ષ શરૂ થઈ રહ્યું છે ત્યારે પ્રત્યેક સ્વયંસેવક એક ઉત્સાહથી આ વર્ષ દરમિયાન સમાજની અંદર સંઘ વિચારો, એમાં મુખ્ય પાંચ વિચારોને લઈને એ પાંચ પરિવર્તન તરીકે એક નાગરિક કર્તવ્ય, એટલે નાગરિક તરીકે આપણી શું શું ફરજ છે, શું આપણું કર્તવ્ય છે, એ કર્તવ્યનું બોધ એ આપણાથી સ્વથી ચાલુ થાય, આ વિષયને લઈને સમાજ સુધી આ વિષય પહોંચે એના માટે સતત પ્રયત્નશીલ છે. બીજો વિષય છે પરિવાર. તો આજે પરિવાર તૂટતો રહેલો છે, એવા સમયે પરિવારનું ઐક્ય અને પરિવાર મજબૂત બને એ ખૂબ આવશ્યક છે. તો આ બીજા વિષયને લઈને પણ આખું વર્ષ દરમિયાન આપણે કામ કરવાના છીએ. ત્રીજો વિષય છે સામાજિક સમરસતા. આખા સમાજને એક કર્યા વગર એ રાષ્ટ્રની ઐક્ય એ અશક્ય છે. આ વિષયને લઈને આખા સમાજમાં જાતિ જ્ઞાતિના ભેદભાવો દૂર થાય અને સમાજ છે એ સમરસ સમાજનું નિર્માણ થાય, આના માટેનો પણ પ્રયાસ આ વર્ષે ચાલુ છે. ત્રીજું છે, ચોથો વિષય છે એ છે સ્વબોધ, સ્વદેશી. એટલે સ્વદેશીને વિષયને લઈને વસ્તુઓનો વપરાશથી લઈ સ્વભૂષા, સ્વભ્રમણ, સ્વભાષા, આ બધા વિષયો પણ સ્વમાં આવરી લઈએ છીએ. સ્વસંસ્કૃતિ અને ફરી પાછું સંસ્કૃતિનું પુનરુત્થાન થાય એના માટે સ્વનો વિષય અને છેલ્લો વિષય એટલે પર્યાવરણ. જો આ સમસ્ત સૃષ્ટિનો હિત આપણે ઈચ્છતા હોઈએ તો પર્યાવરણ રક્ષા વગર એ સંભવ નથી. એટલે આ પાંચ વિષયોને લઈને આ વર્ષ દરમિયાન પ્રત્યેક સ્વયંસેવક પોતાનાથી આના વિષયની શરૂઆત કરે છે અને આ શતાબ્દી વર્ષની શરૂઆત એટલે વિજયાદશમીનો આ પહેલો કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમથી આખું વર્ષ દરમિયાન આ પાંચ વિષયોને લઈ અને સમાજની અંદર સંઘ વિચારો એ સ્થિર થાય એના માટેનો પ્રયાસ એ પ્રત્યેક સ્વયંસેવક કરી રહ્યો છે. એનો આ પ્રથમ કાર્યક્રમ છે. અસ્તુ.